નગરમાં પાણીની સમસ્યાને લઈ સ્થાનિકોએ રજૂઆત કરી. પીવાના પાણીની સમસ્યા મુદ્દે ડેપ્યુટી કલેક્ટર કચેરીએ તેઓ પહોંચ્યા અને રજૂઆત કરી. મહિલાઓએ માથે બેડા અને માટલા લઈ પાણીની ઉગ્ર માંગ રજૂ કરી. તંત્ર પીવાનું પાણી પૂરું નહીં પાડે તો આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
વીસથી વધારે ગામડાઓમાં જ્યાં પીવાના પાણીની ખૂબ મોટી વિકટ સમસ્યા છે, પીવાનું પાણી લોકોને મળતું નથી. પૂરતા પ્રમાણમાં ધોળીધજા ડેમમાં પાણી હોવા છતાં પીવાનું પાણી ગામડાઓ સુધી પહોંચતું નથી, એટલે ક્યાંક ને ક્યાંક વ્યવસ્થાનો અભાવ જોવા મળે છે. આજે અમે પ્રાંત અધિકારી સાહેબને જે ગામડાઓમાં પીવાનું પાણી નથી પહોંચતું એ ગામડાઓની યાદી આપી છે. તાત્કાલિક ધોરણે દરેક વ્યક્તિને જે મળવા પાત્ર પાણી છે, તો ટેન્કરનું પાણી જ્યારે મળતું હોય ત્યારે એક વ્યક્તિનું ત્રીસ લીટર અને સંપમાં લાઈનથી પાણી આપતા હોય ત્યારે એક વ્યક્તિનું સિત્તેર લીટર, આ મુજબની પાણીની વ્યવસ્થા ચોટીલા તાલુકાના એક પણ ગામમાં કરવામાં આવી નથી. ચોટીલા તાલુકો પાણી માટે જ્યારે વલખા મારે છે ત્યારે આજે અમે પ્રાંત અધિકારી શ્રીને, સરપંચોને અને ગામ લોકોને સાથે રાખી અને ધારદાર રજૂઆત કરી છે. આગામી દિવસોમાં જો આ નિરાકરણ નહીં આવે તો અહીંયા ચોટીલાની અંદર ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનના શ્રી ગણેશ થશે.